નમસ્તે મિત્રો, Vastu topic ચેનલ તમારું હાર્દિક સ્વાગત છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે જો તેની પાસે જગ્યા હોય તો તે પોતાના ઘરના બગીચામાં વિવિધ પ્રકારના વૃક્ષો અને છોડ રોપે. પરંતુ એ પણ સાચું છે કે તેમાંથી ઘણા વૃક્ષો અને છોડ ઘરની આસપાસ રાખવા અશુભ માનવામાં આવે છે, જ્યારે ઘણા એવા છે જે દોષ નિવારક માનવામાં આવે છે. ચાલો જાણીએ કે કયું વૃક્ષ રોપવું શુભ છે અને કયું અશુભ છે. આ માહિતી આપતા પહેલા હું તમને જણાવી દઉં કે જો તમે અમારા યુટ્યુબ ચેનલ વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમે આ ચેનલ દ્વારા વાસ્તુશાસ્ત્ર સંબંધિત તમામ માહિતી લાવીશું, જેને અપનાવીને તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. Money plant. એવી માન્યતા છે કે ઘરમાં મની પ્લાન્ટ રોપવાથી સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ કારણે લોકો પોતાના ઘરોમાં આ છોડ અવશ્ય રોપે છે. મની પ્લાન્ટનો છોડ ઘરમાં ગમે ત્યાં સરળતાથી ઉગી જાય છે અને તેની ખાસ સંભાળની જરૂર પણ નથી. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આ છોડ ઘરમાં યોગ્ય દિશામાં ન રોપવામાં આવે તો આર્થિક નુકસાન પણ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ રોપવા માટે અગ્નિ દિશા, દક્ષિણ પૂર્વ સૌથી યોગ્ય દિશા છે. આ દિશામાં મની પ્લાન્ટ રોપવાથી સૌથી વધુ લાભ મળે છે, કારણ કે આ દિશાના દેવતા ગણેશજી અને પ્રતિનિધિ શુક્ર છે. ભગવાન ગણેશજી વિઘ્નોનો નાશ કરે છે, જ્યારે શુક્રદેવ ધન, સુખ અને સમૃદ્ધિના પ્રતીક છે. પરંતુ મની પ્લાન્ટને ક્યારેય ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણામાં ન રોપવું જોઈએ. આ દિશા મની પ્લાન્ટ માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઈશાન દિશાના પ્રતિનિધિ દેવ ગુરુ બૃહસ્પતિ છે અને શુક્ર અને બૃહસ્પતિના સંબંધો શત્રુવત છે. આથી શુક્ર સાથે સંબંધિત મની પ્લાન્ટને ઈશાન દિશામાં રોપવાથી નુકસાન જ થાય છે. વાંસનો છોડ. બાંસનો છોડ ઘરમાં રોપવો શુભ માનવામાં આવે છે. આ સમૃદ્ધિ અને તમારી સફળતાને ઉપર લઈ જવાની ક્ષમતા ધરાવે છે. જો તમારા બધા પ્રયાસો છતાં તમને તમારા કાર્યક્ષેત્રમાં ઈચ્છિત સફળતા ન મળી રહી હોય તો તમારે તમારા ઘર કે ઓફિસમાં બાંસનો છોડ રોપવો જોઈએ. ફેંગશુઈમાં બાંસના છોડને ખૂબ મહત્વ આપવામાં આવે છે. બાંસ એ વિશ્વનો એકમાત્ર એવો છોડ છે જે દરેક વાતાવરણમાં, દરેક મુશ્કેલીઓ વચ્ચે પણ ઝડપથી ઉગે છે. આથી તેને પ્રગતિ, દીર્ઘાયુ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભારતીય વાસ્તુશાસ્ત્રમાં પણ બાંસને ખૂબ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જ્યાં બાંસનો છોડ હોય છે ત્યાંથી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ હંમેશા બાંસની બાંસુરી પોતાની પાસે રાખતા હતા. તમામ શુભ પ્રસંગો જેમ કે મુંડન, જનોઈ અને લગ્ન વગેરેમાં બાંસનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. બાંસનો છોડ ઘરના મુખ્ય વ્યક્તિ માટે ખૂબ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં આ છોડ હોય છે તે ઘરના રહેવાસીઓને થોડા પ્રયાસથી જ પોતાના કાર્યોમાં સફળતા મળે છે. તે ઘરમાં ધન, યશ અને સમૃદ્ધિનો આગમન થાય છે. આ છોડ સુખ, સમૃદ્ધિ, સારા નસીબ અને સારા સ્વાસ્થ્યનું પ્રતીક છે.
આજકાલ બજારમાં કાચના જારમાં ફેંગશુઈના બાંસના છોડ સરળતાથી મળે છે, જેને તમે લાવીને તમારા ઘરમાં રોપી શકો છો. બાંસના છોડને પૂર્વ દિશામાં રાખવો જોઈએ. કેળાનું વૃક્ષ. કેળાનું વૃક્ષ ધાર્મિક કારણોસર પણ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. ગુરુવારે તેની પૂજા કરવામાં આવે છે અને ઘણીવાર પૂજાપાઠ દરમિયાન કેળાના પાંદડાનો ઉપયોગ થાય છે. તેને ઘરના ઈશાન ખૂણામાં રોપવું જોઈએ, કારણ કે આ બૃહસ્પતિ ગ્રહનું પ્રતિનિધિ વૃક્ષ છે. આ દિશામાં રોપવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. જો કેળાની નજીક તુલસીનું વૃક્ષ પણ રોપવામાં આવે તો વધુ શુભ રહે છે. આનાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની કૃપા એક સાથે રહે છે. એવું કહેવાય છે કે આ વૃક્ષની છાયા નીચે બેસીને અભ્યાસ કરવાથી યાદશક્તિ વધે છે. નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં નાળિયેરનું વૃક્ષ હોય છે ત્યાં રહેવાસીઓનું માન સન્માન ખૂબ વધે છે. ગુડહલનું વૃક્ષો. ગુડહલનું છોડ જ્યોતિષમાં સૂર્ય અને મંગળ સાથે સંબંધ ધરાવે છે. ગુડહલનો છોડ ઘરમાં ગમે ત્યાં રોપી શકાય છે, પરંતુ ધ્યાન રાખો કે તેને પૂરતો સૂર્યપ્રકાશ મળે. ગુડહલનું ફૂલ પાણીમાં નાખીને સૂર્યને અર્પણ કરવાથી આંખો, હાડકાની સમસ્યાઓ અને નામ યશની પ્રાપ્તિમાં લાભ થાય છે. જો મંગળ ગ્રહની સમસ્યા, સંપત્તિની અડચણ કે કાયદાકીય સમસ્યા હોય તો હનુમાનજીને નિત્ય સવારે ગુડહલનું ફૂલ અર્પણ કરવું જોઈએ. માતા દુર્ગાને નિત્ય ગુડહલ અર્પણ કરવાથી જીવનના તમામ સંકટો દૂર રહે છે. શ્વેતાર્કનું વૃક્ષ. શ્વેતાર્ક ગણપતિનો છોડ દૂધવાળો હોય છે. વાસ્તુ સિદ્ધાંત અનુસાર દૂધવાળા છોડ ઘરની સીમામાં હોવા અશુભ માનવામાં આવે છે, પરંતુ શ્વેતાર્ક આનો અપવાદ છે. શ્વેતાર્કના છોડની હળદર, અક્ષત અને પાણીથી સેવા કરવાથી આ છોડની બરકતથી ઘરના રહેવાસીઓને સુખ શાંતિ મળે છે. એવી પણ માન્યતા છે કે જે ઘરની નજીક શ્વેતાર્કનો છોડ ફૂલે ફાલે છે ત્યાં હંમેશા બરકત રહે છે. ત્યાં જમીનમાં ગુપ્ત ધન હોય છે અથવા ઘરના માલિકને આકસ્મિક ધનની પ્રાપ્તિ થાય છે. અશોકનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં અશોકનું વૃક્ષ ખૂબ શુભ અને લાભકારી માનવામાં આવે છે. અશોકનો શાબ્દિક અર્થ છે શોકનો અભાવ. અશોક પોતાના નામ પ્રમાણે જ શોકને દૂર કરનાર અને પ્રસન્નતા આપનાર વૃક્ષ છે. આનાથી ઘરના રહેવાસીઓ વચ્ચે પ્રેમ અને સૌહાર્દ વધે છે. તમામ માંગલિક અને ધાર્મિક કાર્યોમાં અશોકના પાંદડાનો ઉપયોગ થાય છે. એવી માન્યતા છે કે અશોકનું વૃક્ષ ઘરમાં રોપવાથી અથવા તેની મૂળને શુભ મુહૂર્તમાં ધારણ કરવાથી મનુષ્યને તમામ શોકમાંથી મુક્તિ મળે છે. ઘરમાં અશોકનું વૃક્ષ હોવાથી સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિનો વાસ થાય છે અને તે ઘરમાં કોઈનું પણ અકાળ મૃત્યુ થતું નથી. આમળાનું વૃક્ષ. જો ઘરમાં આમળાનું વૃક્ષ હોય, ખાસ કરીને ઉત્તર અથવા પૂર્વ દિશામાં, તો તે અત્યંત લાભદાયી છે. આ તમારા કષ્ટોનું નિવારણ કરે છે. આમળાના છોડની પૂજા કરવાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
તેની નિત્ય પૂજા અર્ચનાથી સમસ્ત પાપોનું શમન થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમળાના વૃક્ષમાં તમામ દેવતાઓનો વાસ હોય છે અને આ ફળ ભગવાન વિષ્ણુને પણ અત્યંત પ્રિય છે. શાસ્ત્રો અનુસાર કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુ સ્વયં આમળાની મૂળમાં નિવાસ કરે છે. સંસ્કૃતમાં આમળાને અમર ફળ પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં ઉત્તર દિશામાં આમળાનું વૃક્ષ હોય છે, ત્યાં ભગવાન શ્રી હરિની કૃપાથી ધન, ધાન્ય, સુખ અને સમૃદ્ધિની કોઈ કમી રહેતી નથી. અશ્વગંધાનો છોડ. અશ્વગંધાને પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેને ઘરમાં રોપવાથી તમામ વાસ્તુદોષ દૂર થાય છે. અશ્વગંધાનો છોડ જીવનમાં શુભતા વધારીને જીવનને વધુ સક્રિય બનાવે છે. આ એક અત્યંત લોકપ્રિય આયુર્વેદિક ઔષધિ છે. શમીનું વૃક્ષ. શમીનું વૃક્ષ ઘરમાં હોવું ખૂબ શુભ માનવામાં આવે છે. શમીના છોડ વિશે ઘણી ગેરસમજો છે અને લોકો સામાન્ય રીતે આ છોડ રોપવાથી ડરે છે. જ્યોતિષમાં તેનો સંબંધ શનિ સાથે માનવામાં આવે છે અને શનિની કૃપા મેળવવા માટે આ છોડને રોપીને તેની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ છોડ ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુએ રોપવો શુભ છે. શમી વૃક્ષ નીચે નિયમિત રૂપે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિનો પ્રકોપ અને પીડા ઓછી થાય છે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. વિજયાદશમીના દિવસે શમીની વિશેષ પૂજા આરાધના કરવાથી વ્યક્તિને ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. બીલીનું વૃક્ષ. ભગવાન શિવને બીલીનું વૃક્ષ અત્યંત પ્રિય છે. એવી માન્યતા છે કે આ વૃક્ષ પર સ્વયં ભગવાન શિવ નિવાસ કરે છે. જે ઘરમાં બીલીનું વૃક્ષ હોય છે, ત્યાં ધન સંપદાની દેવી પેઢીઓ સુધી વાસ કરે છે. આને ઘરમાં રોપવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમામ સંકટો દૂર થાય છે. બીલી વૃક્ષને સિંચવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમળાના વૃક્ષમાં તમામ દેવતાઓનો વાસ હોય છે અને આ ફળ ભગવાન વિષ્ણુને પણ અત્યંત પ્રિય છે. શાસ્ત્રો અનુસાર કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુ સ્વયં આમળાની મૂળમાં નિવાસ કરે છે. સંસ્કૃતમાં આમળાને અમર ફળ પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં ઉત્તર દિશામાં આમળાનું વૃક્ષ હોય છે, ત્યાં ભગવાન શ્રી હરિની કૃપાથી ધન, ધાન્ય, સુખ અને સમૃદ્ધિની કોઈ કમી રહેતી નથી. અશ્વગંધાનો છોડ. અશ્વગંધાને પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેને ઘરમાં રોપવાથી તમામ વાસ્તુદોષ દૂર થાય છે. અશ્વગંધાનો છોડ જીવનમાં શુભતા વધારીને જીવનને વધુ સક્રિય બનાવે છે. આ એક અત્યંત લોકપ્રિય આયુર્વેદિક ઔષધિ છે. શમકાનું વૃક્ષ. શમકાનું વૃક્ષ ઘરમાં હોવું ખૂબ શુભ માનવામાં આવે છે. શમકાના છોડ વિશે ઘણી ગેરસમજો છે અને લોકો સામાન્ય રીતે આ છોડ રોપવાથી ડરે છે. જ્યોતિષમાં તેનો સંબંધ શનિ સાથે માનવામાં આવે છે અને શનિની કૃપા મેળવવા માટે આ છોડને રોપીને તેની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ છોડ ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુએ રોપવો શુભ છે. શમી વૃક્ષ નીચે નિયમિત રૂપે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિનો પ્રકોપ અને પીડા ઓછી થાય છે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે છે.
વિજયાદશમીના દિવસે શમીની વિશેષ પૂજા આરાધના કરવાથી વ્યક્તિને ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. બીલીનું વૃક્ષ. ભગવાન શિવને બીલીનું વૃક્ષ અત્યંત પ્રિય છે. એવી માન્યતા છે કે આ વૃક્ષ પર સ્વયં ભગવાન શિવ નિવાસ કરે છે. જે ઘરમાં બીલીનું વૃક્ષ હોય છે ત્યાં ધન સંપદાની દેવી પેઢીઓ સુધી વાસ કરે છે. આને ઘરમાં રોપવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમામ સંકટો દૂર થાય છે. બીલી વૃક્ષને સિંચવાથી પિતૃઓ તૃપ્ત થાય છે.